હવે આજે અમારે ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ અઢી વર્ષના સમયગાળા દરમિયાન અમૂલ ડેરીની અંદર જે સત્તાના સૂત્રો હાંસલ કરેલા, માન્ય વિપુલભાઈ ચેરમેન બન્યા, હું પોતે વાઇસ ચેરમેન બન્યો, ત્યારે એકવીસ બાવીસની પ્રગતિની વાત કરીએ તો અમે અઢી વર્ષના સમયગાળાની અંદર જે અમૂલના ઇતિહાસને, અમૂલના ઇઠ્યોતેર વર્ષ પૂરા થવા આવ્યા તેમ છતાં જે વિકાસ થયો એના કરતાં અઢી વર્ષની અંદર અમે એકવીસ બાવીસમાં જે એમનો જે વિકાસ હતો એ અમે આ પુસ્તકની અંદર અઢી વર્ષના શાસનમાં જે પણ અમે પ્રગતિનો આંકડા આપ્યા છે, બધી જ આંકડાકીય માહિતી છે. એમાં તમને શાબ્દિક રીતે કહું તો અમે સૌપ્રથમ પશુપાલકોના વીમા માટેનું કોઈએ પણ વિચાર્યું નહોતું, જ્યારે અમૂલ ડેરીએ એના સાત લાખ સભાસદોના બે લાખ રૂપિયાનો આકસ્મિક વીમો અમે ઉતારી અને એ લોકોને અમે લાભ આપવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે ચેરમેનશ્રીએ વાત કરી કે અમૂલ દાણની વાત, કે અમૂલના ઇતિહાસમાં ક્યારેય પણ અમૂલ બંધાયા પછી અમૂલ દાણનો ભાવ વધાર્યો તો પણ ઘટાડ્યો નતો. જ્યારે અમે અમારા સમયમાં ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત દૂધના ભાવ વધાર્યા પણ દાણનો ભાવ ઘટાડ્યો. આજે પણ અમે એક ગુણે પાંત્રીસ રૂપિયાનો ભાવ ઓછો કર્યો છે, જેથી કરીને એક વર્ષની અંદર અમૂલના સભાસદોને સો કરોડ રૂપિયા જેટલો ફાયદો થવા જઈ રહ્યો છે. ત્યારે બોનસની વાત કરીએ, ભાવફેરની વાત કરીએ તો જ્યારે અમે શરૂઆતમાં જ્યારે બેઠા ત્યારે એકવીસ બાવીસમાં ત્રણસો પચાસ કરોડ રૂપિયા બોનસ જેને ભાવફેર આપવામાં આવ્યો હતો અગાઉના શાસન વખતે, જ્યારે અમારા છેલ્લા શાસનની અંદર ચોવીસ પચીસની અંદર છસો ને બે કરોડ રૂપિયાનો ભાવ વધારો અમે સભાસદોને આપ્યો છે. એટલે કે અઢી વર્ષના સમયગાળામાં બસો ને બાવન કરોડ રૂપિયા અમે વધારે અમારા સમય દરમિયાન સભાસદોને આપ્યા છે, જેથી કરીને બારસો ને સત્તાવન દૂધ મંડળીઓના લાખો સભાસદો ખુશ છે. ગામડે ગામડે આજે તમે જુઓ તો બાર ટકા, તેર ટકા જે લોકો બોનસ વેચતા હતા દૂધ મંડળીઓમાં, એને આજે બાવીસ ટકા, વીસ ટકા, ઓગણીસ ટકા ને છેલ્લા ચોવીસ ચોવીસ ટકા પણ બોનસ સભાસદોને ભાવફેરનું આપે છે. ત્યારે આજે અમારા આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો આજે અમારા ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે, મોદી સાહેબની અને અમિત શાહ સાહેબની નીતિ છે કે જે ખેડૂતો અને પશુપાલકોને ડબલ આવક થઈ જોઈએ, એમ અમારા અઢી વર્ષના શાસન દરમિયાનમાં અમે ડબલ આવક કરી અને પશુપાલકોને આપી છે. સાથે સાથે અમે લેબલના ભાવો ઘટાડ્યા, ઓપન પદ્ધતિ કરી, એના કારણે એક વર્ષની અંદર સડસઠ કરોડ રૂપિયા જેટલો સભાસદોને અમૂલ ડેરીને ફાયદો થયો છે. જ્યારે તમને કેટલ ફીડની વાત કરું, અમૂલ દાળ બનતું હતું ત્યારે એ અમૂલ દાળના વર્ષોથી પ્લાન્ટ છે, પણ જ્યારે અમારા સમય દરમિયાનની અંદર અઢી વર્ષમાં જ્યારે અમે શાસનમાં આવ્યા ત્યારે અમે એની અંદર નીચામાં નીચા ભાવ અને સારી ગુણવત્તાવાળી વસ્તુ અમે ખરીદવાની શરૂ કરી ઓન ઓનલાઈન પદ્ધતિથી. તો આજે એક મહિને અમૂલમાં દસ કરોડ રૂપિયાનું જે ખોટ જતી હતી દાણ બનાવવામાં, એના બદલામાં દસ કરોડની ખોટ કાપીને ચાર કરોડ રૂપિયાનો રૂપિયાનો પ્રોફિટ થઈ રહ્યો છે. ત્યારે આજે ચૌદ કરોડ રૂપિયા એક વર્ષની અંદર સભાસદોના મહિને બચી રહ્યા છે. એ અમારા માટે, અમારા શાસન માટે અને ભારતીય જનતા પાર્ટીની બોડી માટે આજે ગૌરવનો દિવસ છે. જ્યારે બીજી વાત કરીએ કે કેટલ ફીડમાં દસ કરોડનું નુકસાન ઘટાડી અને ચૌદ કરોડનો નફો કર્યો. નવા પ્લાન્ટોની અંદર, નવા પ્લાન્ટો હમણાં પણ અમિતભાઈ શાહ સાહેબ આવ્યા ત્યારે બે પ્લાન્ટોનું રિનોવેશન કરીને ઓપનિંગ કર્યું અને નવો પ્લાન્ટ આજે અમારો પૂનાની અંદર અને ચૈતુરની અંદર પણ અમારો પ્લાન્ટ ચાલુ થઈ રહ્યો છે. મોગર, ખાતરજ અને આણંદમાં પણ વિસ્તૃતીકરણ કર્યું છે. જ્યારે મંડળીઓનું ભારણ ઓછું થાય એના માટે ક્યારેય કોઈ વિચાર્યું નતું. અમે માન્ય મોદી સાહેબના વિચારોને ઉર્જાને ધપાવતી અંદર આગળ અમે કામ કર્યું તો બારસો મંડળીમાંથી એક હજાર મંડળીને અમે સોલર સિસ્ટમ અમૂલે આપી. અમૂલ સોલર નાખવાનો જે ખર્ચો થાય એ પચાસ ટકા ખર્ચો અમૂલે વેઠ્યો, પચાસ ટકા દૂધ મંડળીએ વેઠ્યો અને જે દૂધ મંડળીના પચાસ ટકા રકમ છે એ પચાસ ટકા રકમમાં પણ હપ્તે હપ્તે અમે એની પાસેથી પૈસા લેવાના કર્યા. એમ અમે મંડળીઓનું ભારણને ઓછું કર્યું. મંડળીઓને દૂધનું જે કમિશન અમે પચીસ પૈસા વર્ષોથી આપતા હતા, અમૂલ થઈ ત્યારથી તો કોઈ વધાર્યા નતા, તો અમે એ પચીસ પૈસા કમિશન વધારીને એકાવન પૈસાનું કમિશન કર્યું, જેથી કરીને મંડળીઓ એને પગભર થઈ શકે, એના કર્મચારીઓને પણ સારો પગાર આપી શકે અને કર્મચારીઓ ખુશ રહે અને સભાસદો પણ ખુશ રહે. આમ અમે અઢી વર્ષની સમયગાળાની અંદર માન્ય મોદી સાહેબની વિચારધારા અને માન્ય અમિત શાહ સાહેબના જે વિચારો છે કે સહકારથી સમૃદ્ધિ તરફ જવું, એના માટે અમારો આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના લાખો પશુપાલકો આજે સહકારથી સમૃદ્ધિ તરફ વળ્યા છે અને પશુપાલકોની આવક ડબલ અમારા અમૂલના કારણે થઈ છે. આમ અમૂલ એક આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના સભાસદો માટેની એક જીવાદોરી સમાન છે, ગરીબોની બેલી છે અને અમૂલને માતા કહીએ તો પણ એને ઓછું ઓછું બિરુદ આપી શકાય એમ છે. ત્યારે આ અમારો અઢી વર્ષનો જે ઇતિહાસ હતો એના માટેની જે અમે આ બુક છપાઈ છે એ પણ તમને અમે આપીશું. એમાંથી જે આંકડા છે એના આંકડાકીય માહિતી પણ તમે પ્રસ્થાપિત કરજો. બારસો બારસો મંડળીના સભાસદો સુધી આ વાત અમારી પહોંચે અને સામેના લોકો જે કંઈક ગપ્પા મારી અને એમની પાસે કોઈ મુદ્દા રહ્યા નથી. ચૂંટણી આવી રહી છે, ટૂંક સમયમાં ચૂંટણી જાહેર થશે, ત્યારે એમની પાસે કોઈ પણ મુદ્દા રહ્યા નથી, ત્યારે ગમે તેવા ગમે તેવા મુદ્દાઓ લાવી અને અમને બદનામ કરવાની વાતો કરે છે અને અમે વખોડીએ છીએ. ખરેખર અમૂલ ડેરીની અંદર અમારું નિયામક મંડળનું બોર્ડ છે, એ નિયામક મંડળના બોર્ડની અંદર તમામ બહુમતીથી નિર્ણયો થયા છે અને સર્વાનુમતે નિર્ણયો થયા છે. એકાદ કદાચ નિર્ણય અમારે બહુમતી થયો છે, પણ નવ્વાણું પોઈન્ટ નવ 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 ટકા સુધીના નિર્ણયો અમે સર્વાનુમતેથી કર્યા છે. માટે કોઈ અમારા ડિરેક્ટરને પણ આક્ષેપ કરવાની કોઈ જગ્યા નથી. જ્યારે અમે ફક્ત ને ફક્ત સભાસદોનું હિત જોયું છે. ત્યારે આવો સૌ આપણે સાથે મળી અને અમૂલને આગળ ધપાવીએ. વિશ્વમાં જેનું નામ છે એને આપણે પ્રસ્થાપિત કરવા માટે આપણે એને વેગ આપીએ, એના માટે આપ સૌ સર્વ બધા કટિબદ્ધ થઈએ. આભાર.